આજે આવ્યો છું વલણ લાઈવ ફિશમાં અને આ જુઓ, અહીં બધી ઘણી બધી માછલીઓ છે. તમને જોઈએ ને એવી માછલીઓ મળશે. કેમ કે એ તો તળાવ બી છે, બધું છે. હું તમને બધું જ બતાડું છું. આ કસ્ટમર પણ આવેલા છે, જુઓ તમે. આ કસ્ટમરને આપણે પૂછ્યા કઈથી આવેલા છે.
માજ ગામ.
અસલામ અસલામ વાલેકુમ.
વાલેકુમ અસલામ.
કઈથી આવ્યા છો તમે?
માજ ગામથી આવે.
તમને હું વિડીયો જોયો તો કે શું જોયું હતું તમે?
વિડીયો જોયું હતું મેં.
વિડીયો જોયું હતું.
હા, એટલે તમારું મેં એ જોયું એટલે મને મેં કીધું ચાલો આજે અહીંથી લઈએ મચ્છી.
એવું છે.
હા.
અને તમે?
એ સાંસ્કૃતિક.
સાસરોદ ગામ.
સાસરોદ ગામથી આવ્યા છો.
બહુ સારું લાગ્યું અહીંયા.
તમે પણ વિડીયો જોઈને આવ્યા હતા.
હા, વિડીયો જોઈને આવેલો.
તમે ટેન્શન ના લો, તમને ફક્ત બહુ સારી અને જબરજસ્ત માછલીઓ મળશે.
ના, બિલકુલ બિલકુલ.
આ જો તમે કાઢીને બતાવશો અમને. આ તમે માછલીને જુઓ ભાઈઓ, આ કેટલી મોટી છે અને કેટલી સરસ છે. આ રહુ છે, કટલા છે. આ કઈ મા- આ કઈ માછલી છે?
કટલા.
કટલા છે. તમે જુઓ અને એની તમને સાફ સફાઈ અને બહુ સરસ એ તમને ખાસ બતાડું છું. અહીંના ઓનર અહીં બેઠેલા જ છે. તમે જુઓ આ ભાઈને. શું નામ છે તમારું?
સલીમભાઈ.
સલીમભાઈ, તમે વલણના જ છો?
વલણ, વલણ.
અને આપણું એડ્રેસ એક વખત બોલ દો ને જરી.
વલણ લાઈફ ફિશ આવે, રાજા ફાર્મ, વલણ પાલેજ રોડ પર. તમે આવો ને એટલે રોડ પર જ છે, મોટું બોર્ડ મારે.
એન્ટર થતા જ છે. અને તમે જુઓ, એનું તમને બધું જ બતાવું મેં કે માછલીઓ જુઓ કેટલી સરસ સરસ છે. અહીં પણ છે માછલીઓ અને અહીં આવો જુઓ તમે, આ પણ જુઓ તમે, અહીં પણ ઘણી બધી માછલીઓ છે. અને દસ દસ પંદર પંદર મિનિટની અંદર, અડધો કલાકની અંદર આ પાણી ચેન્જ થતું રહે છે. ફ્રેશ ફ્રેશ આવશે અને એકદમ કમ્પ્લીટ જ આવશે. તમે જો આ કાઢીને પણ બતાડે છે, જુઓ તમે, જોયું તમે? ચાલો તમને આખું તળાવ પણ બતાડું છું અને અહીંનો એડ્રેસ પણ હું તમને ફોટો મોકલી આપીશ, એ જોઈ લેજો તમે. આ એનો એક તાલાબ પણ છે જેની અંદર માછલી આ લોકો પાળવે છે એવું કહો તો ચાલે. ચાલો હું તમને બતાડું છું. આ તાલાબ આવી ગયા છે આપણે તાલાબ કને. આ તાલાબ અહીં બે બબ્બે તાલાબ છે અને તમે જો એની સાફ સફાઈ અને એકદમ આ લોકો જે દેખરેખ કરે છે ને એકદમ કમ્પ્લીટ કરે છે. આ એક તાલાવ છે, આખો મોટો બનાવેલું છે આ લોકોએ અને અંદર ઘણી બધી માછલીઓ છે. હમણાં દેખાશે, કોઈને કોઈ તો ઉપર આવશે જ અને ઉછળશે. એક આગળ પણ છે અને પાણી જુઓ કેટલું ફ્રેશ થાય છે, ફિલ્ટર પણ થતું હોય છે અહીં પાણી. અહીં તમારે જોવાની કઈ એ ટેન્શન નહીં લેવાનું, તમારે અહીં આવો એક વખત ખાતરીપૂર્વક અહીં આવો તમે. આ જુઓ તમે, આ એક તાલાબ છે અને બીજો તઈ છે અને આ લોકોનું મરઘીઓનું પણ છે, તમે બાજુમાં જોઈ શકો છો. મરઘીનું પણ એમનું ફોર્મ છે આખું.
પેલું આપણે અહીં આવી ગયા છીએ એક તલાવ કને. આ બાજુમાં છે જુઓ બીજો તલાવ. આ તમને જીવતી અને ફ્રેશ માછલીઓ જ મળશે.
અસલામ વાલેકુમ ભાઈ લોકો, અહીંયા છે ને જીવતી મચ્છી મળશે. કોઈ બી મચ્છી, કોઈ બી જાતની મચ્છી મળશે તમને અહીં આગળ, એકદમ હસ્તી અને જીવતી. આ જો હું તમને બતાડું છું, આ જોઈ લો, આમાં બી છે જીવતી મચ્છી, આ આમના બી છે જીવતી મચ્છી. બધી જીવતી મચ્છી મળશે અહીંયા, એકદમ ફ્રેશ માલ. અભી મેં તમને બતાવ્યું કોમેન્ટ મેં, અને એકદમ ફર્સ્ટ ક્લાસ મળશે, કોઈ જાતનું ગાંઠો નથી, કોઈ સારું.
તો આપણા કાસમભાઈ પણ આવી ગયા હતા અંદર વિડીયોમાં અને એમને પણ તમને એક વિશ્વાસ અપાય એવું છે. તમે ખાતરીપૂર્વક અહીં આવજો. તમે આજુબાજુના જેટલા બી ગામ છે, પાલેજ છે, ઈખર છે, કંબોલી છે, જે પણ ગામના છો તમે બિંદાસથી આવો. ભાવમાં પણ ફરક પડશે અને વસ્તુ પણ સારી પડશે. અને બહાર ગામના પણ હોય ને તો બિંદાસથી આવજો. મહેમાનોની તો બહુ સારી ખાતિરદારી કરવામાં આવે છે અહીં. આ જુઓ, પાણી પણ અંદર, મતલબ આ લોકો પ- સાફ સફાઈ એકદમ કમ્પ્લીટ રાખે છે. એટલે તમારે ગોચવાનું તો સમજવાનું જ નહીં, એક નંબર જ માલ મળશે તમને, એકદમ ફ્રેશ અને એક નંબર માલ મળશે.